જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ તેર મે બે હજાર પચીસ, મંગળવાર. પધારો પધારો પધારો, ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ દાતાશ્રી પરિવાર તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી પરિવાર એવા શ્રી ડેડિયા અને માલદે પરિવાર ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી પરિવાર ગામ લુણીના માતુશ્રી દેવકાબેન લાલજી માલદે, એમના સપુત્રી શ્રીમતી રેખાબેન ખુશાલ ડેડિયા, ગામ લાયજા પરિવાર તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓને એક ગાડી લીલાચારાની નિરણ અર્પણ કરવામાં આવેલ છે. હાલ ગાય માતાઓ પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને આજના લાભાર્થી પરિવાર ઉપર એમના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. લુણી ગામના નિયાણી બહેન શ્રી એવા રેખાબેન ખુશાલ ડેડિયા, ગામ લાયજા તરફથી કુળદેવી શ્રી મામલ માતાજીના જુવાર નિમિત્તે અને લુણી ગામના એમના લાગણી અને પ્રેમ તરફથી લુણી ગામના ગામધણની ગાય માતાઓ માટે એક ગાડી લીલાચારાની નિરણ ઉનાળુ નિરણ મહાયજ્ઞમાં અર્પણ કરવામાં આવેલ છે. એવા માલદે પરિવાર અને ડેડિયા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય માતાજી, વંદે ગૌ માતરમ.